સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, ત્યારે વાત કરીએ ગાંભોઈ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલ એક ગામમાં 14 વર્ષીય સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટના ઘટી હતી. સામૂહિક દુષ્કર્મની ઘટના ઘટતા પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી ગુનો નોંધવામાં આવ્યો હતો. ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ગુનામાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓને પકડી પાડી અને આરોપીઓનું આજે સરઘસ કાઢવામાં આવ્યું હતું. ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારની મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ગામમાં 14 વર્ષીય સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવતા પોલીસ એક્શન મોડમાં આવી હતી. પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી ગુનો નોંધી ગણતરીના કલાકોમાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓને ઝડપી પાડીને આજરોજ ત્રણેય આરોપીઓનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. રાસ કમલસિંહ પરમાર, GK TV, સાબરકાંઠા.